મિત્રો, આજે આપણે આવેલા છીએ ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત કુલેશ્વર મહાદેવના મંદિરના દર્શન માટે. મિત્રો, આ મંદિર છે તે છત્તીસગઢ રાજ્યના ગરિયાબંદ જિલ્લાના રાજીમનગરમાં આવેલું છે. રાયપુરથી તે અડતાલીસ કિલોમીટર જેટલું દૂર છે. દક્ષિણમાં મહાનદી દક્ષિણ તટ પર સ્થિત આ જ્યાં પેરી અને સોંઢો નદીના મહાનદીના સંગમ સ્થાને આવેલું છે. વિશાળ આ ત્રિવેણી સંગમના આ વચ્ચોવચ્ચ આવેલું પીપળાનું વૃક્ષ અને તેની નીચે જ ભગવાન બિરાજમાન છે. મિત્રો, એવું કહેવાય છે કે વનવાસ દરમિયાન મા સીતાએ અહીં જ રેતીમાંથી શિવલિંગ બનાવ્યું હતું અને તેમની પૂજા કરી હતી અને આઠમી સદીનું આ કુલેશ્વર મહાદેવનું મંદિર આજે પણ તમને જોવા મળે છે. અહીંયા એક ગુપ્ત ગુફા પણ જોવા મળે છે અને નજીકમાં જ લોમશ ઋષિ જઈ ગયા તેમનો આશ્રમ પણ અહીં આવેલો છે. શ્રાવણ માસમાં વધારે પડતા ભક્તોની ભીડ અહીં જોવા મળે છે. મિત્રો, આ વિશાળ એવી નદી છે, તેના પર આ ઝૂલતો બ્રિજ બનાવાયો તે પસાર કરી અને કુલેશ્વર મહાદેવના દર્શન માટે જવાનું હોય છે. તો અમે તો ખૂબ જ મજા આવી, કુદરતી સૌંદર્ય નિહાળી મંત્રમુગ્ધ થઈ ગયા, મહાદેવના દર્શન કરી ધન્ય.